પ્રભુ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિનની પવિત્ર ઉજવણી નિમિત્તે આજે મોરબી ઝુલતાપુલ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવા એ મહાસેવાના પવિત્ર ભાવ સાથે શહેરના હરિભક્તો અને યુવાનો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક રક્તદાન માટે જોડાયા હતા. કાર્યક્રમનો પ્રારંભિક નિમિત્તે રાજ્યમંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાએ રક્તદાનનો મુલાકાત કરી સર્વ રક્તદાતાઓને શુભકામનાઓ પાઠવી હતી. સવારથી જ મંદિર સંકુલમાં રક્તદાતાઓની ઉમટી પડતી ભીડ કાર્યક્રમની સફળતાને સ્પષ્ટ કરી રહી હતી. આયોજનકર્તાઓ દ્વારા આરોગ્ય તપાસ, માર્ગદર્શન તથા સર્ટિફિકેટની સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી દરેક રક્તદાતા માટે આખું પ્રક્રિયા કાર્ય સરળ અને સુવ્યવસ્થિત બની રહે. આ સેવા યજ્ઞ દ્વારા નવી પેઢીમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ વધારવાનો સંકલ્પ વ્યક્ત થયો હતો. કાર્યક્રમને સફળ બનાવવામાં સ્વામિનારાયણ મંદિરના સંતો, સેવકો તથા આરોગ્ય વિભાગના સહયોગનો મહત્વપૂર્ણ હિસ્સો રહ્યો હતો. રિપોર્ટર વાઘજી વાઘાણી.
मेरा नाम अवनी आजोश है। मैं यहाँ बीएपीएस संस्था में एक वॉलंटियर हूँ। यहाँ आज ब्लड डोनेशन का कैंप है, जहाँ पे ब्लड स्टेम सेल का रजिस्ट्रेशन करवाया है मैंने। यहाँ ब्लड कैंसर के दर्दियों को और थैलेसीमिया के दर्दियों के लिए स्टेम सेल का रजिस्ट्रेशन खूब ज़रूरी है। ये एक ब्लड कैंसर के दर्दियों के लिए खूब संजीवनी बन सकता है।
ના આપણા મોરબીના ધારાસભ્ય અને માનનીય રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયાની ઉપસ્થિતિ છે, સ્વામીજીની ઉપસ્થિતિ છે અને મોરબીના આસપાસની બધી વિવિધ બ્લડ બેંક દ્વારા આજે એક સેવાનો મોટો ઉપક્રમ ચાલી રહ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિના અનુક્રમમાં આજે મોરબીના આસપાસના વિસ્તારો યુવાન અને યુવતીઓ બ્લડ ડોનેશન કરી રહ્યા છે.
વ્યક્તિને જ્યારે લોહીની જરૂર પડે છે ત્યારે ક્યાંય દોડાદોડી ન કરવી પડે. અગાઉથી સંરક્ષિત બ્લડ બેંકમાં લોહી હોય તો એ ખૂબ ઉપયોગી હોય છે. જીવન દરમિયાન રક્તદાન, ચક્ષુદાન અને અંગદાનનું મહત્ત્વ વધતું જાય છે. લોકોમાં જાગૃતિ પણ વધતી જાય છે. પહેલાં જે પ્રોફેશનલ ડોનરો ફરતા એ ઘટતા જાય છે અને આ મંદિરનું આ એક સેવાનું કૃત્ય એ ખરેખર અભિનંદનીય છે અને આવી એક સેવાની જ્યોત જાગૃત રહે એ માટે બધાને જય સ્વામિનારાયણ.
કે છોકરાઓમાં કેમ જાગૃતિ આવે, એવી રીતે બ્લડ ડોનેશનમાં એક નવો પ્રયોગ કર્યો કે થેલેસેમિયાના જે દર્દી હોય એ દર્દીને એક 10,000 હોય તો 1,000 બ્લડ જોઈન્ટ થતું હોય, એના જે ચેક કરાવવા જાય તો 15,000 રૂપિયા થાય. એ પણ ફ્રી ઓફ આજે અહીંયા કરવામાં આવ્યો છે. અને મોરબી જિલ્લામાં એવા 45 છોકરાઓ છે કે એને ખૂબ જ ખર્ચો થતો હોય, પણ સરકારમાંથી જેટલું થાય એટલું અમારા બાબુભાઈ મહેનત કરે, એમાંથી એને હેલ્પ કરી, ઇન્જેક્શનની સારવાર કરી અને એને બ્લડ સીધું મળી જાય એવું જે આયોજન કર્યું, હું આયોજકના સ્વામીશ્રીનો આભાર માનું છું. બીજું, આજે બ્લડ ડોનેશન સાંજ સુધી હાલવાનું. જીવનમાં મોરબીમાં બહુ જાગૃતિ આવી છે. લગભગ મને એમ લાગે કે હું 15 દી એકવાર તો બ્લડ ડોનેશનમાં જતો હોઈશ. તો એ જાગૃતિને ટકાવવા માટે આપણામાં જે કુદરતે બ્લડ આપ્યું બીજાને કેમ ઉપયોગ આવે એ આહવાનથી સાંજ સુધીમાં વધારે વધારે અહીં બ્લડ ડોનેશન કરવા આવે એ મારી નમ્ર વિનંતી છે. અને આ જે મંદિર બનવાનું હોય, ભવ્ય મંદિર બનવાનું, ભવિષ્યમાં શિક્ષણનું પણ ક્ષેત્રમાં મારી લાગણી છે કે આણંદમાં જેમ બહેનો માટે જે સંસ્થા થઈ સેવાઓ માટે, આજથી 20 વર્ષ પહેલાં મારી દીકરીને મેં અહીંયા મૂકી હતી, એવી અહીંયા બહેનો માટે સંસ્કાર મળે એવી સંસ્થા થાપો, એમાં તમારા ભેગા અહીં. ભારત માતા કી જય, વંદે માતરમ.